દિલ્હીમાં થયેલા કાર બોમ્બ વિસ્ફોટ બાદ સમગ્ર ગુજરાતમાં પોલીસ સતર્ક બની ગઈ છે. રાજ્ય પોલીસ વડાના આદેશ બાદ તમામ શહેરો અને જિલ્લાઓમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સુરક્ષા વધારવા માટે નાકાબંધી, વાહન ચેકિંગ અને પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે. એ જ અંતર્ગત એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના માર્ગ પર આવેલી ચેકપોસ્ટ પાસે પોલીસ સતર્ક બની છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા દરેક વાહન અને વ્યક્તિની ચુસ્ત તપાસ કરવામાં આવી રહી છે અને જરૂરી દસ્તાવેજોની ચકાસણી બાદ જ પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. પોલીસ તંત્ર દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારની સુરક્ષા વધુ મજબૂત બનાવવામાં આવી છે, જેથી કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને.
ગત રોજ દિલ્હી કાર બોમ્બ વિસ્ફોટ બાદ સમગ્ર ગુજરાતમાં એલર્ટ જાહેર કર્યું છે. ગુજરાત રાજ્યના પોલીસ વડાએ પણ સમગ્ર ગુજરાતમાં એલર્ટ જાહેર કર્યું છે તથા તમામ શહેર અને જિલ્લાઓમાં નાકાબંધી તથા વાહન ચેકિંગની તે લોકોને સૂચના આપવામાં આવી છે અને પોલીસ પેટ્રોલિંગ તથા સુરક્ષા વ્યવસ્થાને વધુ કડક બનાવાઈ છે. જેના ભાગરૂપે આજરોજ narmada જિલ્લાના એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના માર્ગ ઉપર પોલીસ દ્વારા સઘન ચેકિંગ ચાલી રહ્યું છે. આપ અહીં વિડીયોમાં જોઈ શકો છો, અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના માર્ગ ઉપર વાહનો જઈ રહ્યા છે, જેને લઈને જે પોલીસ જે ખરી તે અહીંયા વાહન ચેકિંગ કરી રહી છે અને સુરક્ષા જે ખરી તેને વધુ વધુમાં વધુ કડક બનાવાય તેવા પ્રયાસો કરી રહી છે. દિલ્હી કાર બોમ્બ વિસ્ફોટની ઘટનાને લઈને સમગ્ર ગુજરાતમાં એલર્ટ જાહેર કર્યું છે, જેને લઈને એકતાનગર ખાતે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સરદાર વલ્લભભાઈ પટેલની જે પ્રતિમા છે, જેને લઈને અહીંયા દેશ વિદેશમાંથી તેમજ ગુજરાત રાજ્ય તેમજ અન્ય અન્ય રાજ્ય તેમજ અન્ય જિલ્લાઓમાંથી ઘણા એવા પ્રવાસીઓ આવતા હોય છે, જેને લઈને અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પોલીસ દ્વારા કડક વાહન ચેકિંગ ચાલુ કરી દેવામાં આવ્યું છે અને સુરક્ષાને લઈને અહીંયા પોલીસ જે ખરી તે વધુ સતર્ક બની રહી છે. Gautam Vyas, bulletin India, Narmada.